સોમવતી અમાસનું મહાત્મય સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સોમવતી અમાસનું શુભ મુહૂર્ત, સ્નાન દાનનું શું મહત્ત્વ છે તે બધું સાંભળીશું. સોમવારના દિવસે amavasya તિથિને સોમવતી અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન પુણ્ય કરવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. સોમવારે અમાસ આવે તો એ દિવસે ભોળાનાથની પૂજા કરવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. અમાવસ્યાના દિવસે સ્નાન દાન કરવાથી પિતૃઓની આત્માને શાંતિ પ્રાપ્ત થાય છે, તેમજ પિંડદાન કરવાથી પૂર્વજોના આશીર્વાદ મળે છે, જેના લીધે તમામ ગ્રહોનો દોષ હોય તો તે નાશ પામે છે. આ વર્ષે પંચાંગ અનુસાર
વૈશાખ મહિનાની
amavasya તિથિ છવ્વીસ મે બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગી ને અગિયાર મિનિટે શરૂ થશે, જ્યારે આ તિથિનું સમાપન સત્યાવીસ મે બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગીને સત્યાવીસ મિનિટે થશે. એટલે કે સોમવતી અમાવસ્યા છવ્વીસ મેના રોજ છે. વૈદિક પંચાંગ અનુસાર સોમવતી અમાવસ્યાના દિવસે સ્નાન દાનનું બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગી અને ત્રણ મિનિટથી લઈને સવારે ચાર વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે, જ્યારે બીજું મુહૂર્ત સવારે ચાર વાગીને ચોવીસ મિનિટથી લઈને સવારે પાંચ વાગીને પચીસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગીને એકાવન મિનિટથી લઈને બપોરે બાર વાગીને છેતાલીસ મિનિટ સુધી રહેશે. સોમવતી અમાવસ્યાના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે વસ્ત્ર, મીઠાઈ તેમજ ગરીબોને ભોજનનું દાન કરવું જોઈએ. તેમાં ચોખા, દૂધ, મિશ્રી, ખાંડ અથવા અન્ય સફેદ રંગની વસ્તુઓનું દાન કરવું લાભદાયક સાબિત થઈ શકે છે.
મહાભારતમાં યુધિષ્ઠિરે પૂછ્યું હતું કે કયા દિવસે પિતૃઓને શ્રેષ્ઠ તર્પણ મળે છે, ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે સોમવતી અમાવસ્યા એ પિતૃઓ માટે શ્રેષ્ઠ દિવસ છે. મત્સ્ય પુરાણ, અગ્નિ પુરાણ અને ગરુડ પુરાણમાં પણ આ દિવસે કરાયેલા દાન સ્નાનનો વિશેષ ફળનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ દિવસે દાન કરવાથી આધ્યાત્મિક લાભ થાય છે, મનની શાંતિ, દેવી કૃપા, આધ્યાત્મિક શુદ્ધિ, ઋણ મુક્તિ અને ભૂતકાળના કર્મ દોષોમાંથી મુક્તિ. આ દિવસે કરેલું જપ, તપ અને ધ્યાન અનેક ગણું ફળ આપે એવું માનવામાં આવે છે. તો આ હતું સોમવતી અમાવસ્યાનું મહાત્મય. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક સોમવતી અમાવસ્યા મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.